સુરતના યુવકને એમેઝોનથી ફોન મંગાવવો ભારે પડ્યો હતો. મોબાઈલનું બોક્સ ખોલતા ઘડિયાળ અને સ્પ્રેની બોટલ નીકળતા છેતરપિંડીનો ભોગ બનતા યુવકે પોલીસ ફરિયાદ નોંધાવી હતી.
તમારું નામ?
મારું નામ રાહુલભાઈ ધનજીભાઈ કરોલિયા છે. અને એમેઝોનમાંથી મેં ફોન ઓર્ડર કર્યો હતો 29 તારીખે અને એમાં 3 તારીખે આવી હતી ડિલિવરી. એ પણ ડિલિવરીમાંથી અમે જ્યારે એમને કીધું ને કે ઓપન બોક્સ ડિલિવરી પણ કરીને બતાવો કંઈને અમને, તો એમને ના પાડી કે અમારા પોલિસીમાં નથી કે છે. તો પછી અમે પણ ઘરે જઈને એનો વીડિયો બનાવ્યો અને ખોલીને જોયું તો એમાં ફોન હતો નહીં, એમાં કાંઈ, એમાં ખાલી એક ઘડિયાળ હતી અને એક સેન્ટ હતું અંદર. પછી અમે એ એમેઝોનમાં એપમાંથી અમે પછી ફ્રોડનું ઓલું કર્યું, રિપોર્ટ કર્યો, તો એ પણ એમને કીધું કે 8 તારીખે તમને પણ કહેશું તમને કરીને એમ, અમે અમારા હિસાબે રિપોર્ટ કરીને કહેશું અમે એમ. તો અત્યારે અમે ફોન કર્યો તો એ કહેશે કે અમારા તરફથી તો અમે હરખું જ કર્યું છે કહેશે કે એ કહેશે અમારી કંઈક ગલતી કાંઈ છે નહીં એમ. પછી અમે એટલે કાપોદ્રા પોલીસ સ્ટેશને આવ્યા છીએ.